ગોડી દે ગોડી દે ગોડી ગોડી.
ગોદડી ક્યાં ઉપાડે? બોલ તો મારા કલેજા.
જાંબુલો કોને વાયો લે?
હે,
જાંબુલો, જાંબુલો ખાવાનું જાંબુલો.
હું કહેતો મારા કલેજા ખોલ.
આપણે ઊંઘ આવે.
પેલા કહેતો
મારા કલેજા.
એમ
બસ. પાગલ. હાલો, અમે જવી જવી.
કમ્પ્લીટ જો તૈયાર મળ્યા છે થાવા. અમારી બેન થઈ ગયા છે હાબદા. આજ ભાદરવી છે એટલે દાદાએ પૂજા લાગવા જવાનું છે, એટલે મારી બેન જો મળ્યા છે તૈયાર થવા. કેમ થાય બેન, નથી આવતું?
દુખે છે, દુખે છે,
હે કા
દુખે છે.
એમ કે હાલો માં દાદા પૂજે લાગવા ગયા.
દાદા પગે લાગવા જવાનું.
હાલો બે જાવ ગાડીમાં હાલો.
હાલો, અમે જવી છે ભાદરવી છે એટલે આપણે જઈશું ભગવાન પાસે ગલું કરવા. પછી નાસી દાદાએ પગે લાગવા, પછી નાસીને જવાનું છે સોમને મેલે.
દાદા પગે લાગવા, મેળે
પછી રાખડી છે ને નાખી દેવાની છે હોદામાં,
પધરાવાની એમ
પધરવાની છે. પછી છે ને નાખી દેવાની. ઊભી મને બેહવા દે.
તે રાખડી બાંધી, તે રાખડી પધરાવાની છે
મારી મારે હેતી ઉપર બાંધી દે
એમ.
સાક્ષી ફૂલ લાવવાના છે મારે.
સાક્ષી કહેતો વિડીયો જોવો છો ને મારો, કહેતો
અમારો વિડીયો જોવો છે તમારે? હાલો,
લાઈક કરજો પાછા જોવો એટલે કહેતો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો અને શેર કરજો સબસ્ક્રાઇબ કરજો,
લાઈક આમ કરવાની,
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આ ઠેલીમાં તો સિંદૂર, અગરબત્તી, શ્રીફળ, કળશો, ખીર ને બધું તૈયાર થઈ ગયું છે ને હવે દાદાએ જવાનું છે.
જય દેવી ભગવાન પાસે
હાલો તો પણ સામે દાદાએ પગે લાગી લીધું છે. આમ જો આ ખીર ઉપાડી લેવાની છે.
લેવા દે ને.
હાલે સાક્ષી લઈ લે, ખાઈ જવાની હો ખીર આ બધી.
દાદાએ ફાઇનલી પગે લાગી લીધું છે. અને જો આ જે પાઘડી બંધ સોવણીવાળા બેઠા એ મારા ભુવા છે, ઓતરાદી પરિવારના ભુવા છે. ચાલો, પગે લાગી લીધું, ખીર ખાઈ લીધી છે. હવે જવાનું છે સોમનાથ મેળામાં. પગે લાગીને જો બહાર નીકળી ગયા છે. હવે ઘરે જવાનું છે. ઘરે જઈને શિરામણ કરી અને પછી જવાનું છે મેળામાં. બેહો બેહો ગાડીમાં ફટાકો. હાલો દાદા, પગે લાગી તું?
અમે પગે લાગી.
હે?
મેં આમ કર્યું હતું.
એમ તે સાક્ષી પગે લાગી તું ને એમ લુગડા કેમ કાઢ નાખે?
હવે દાદા એ જઈએ.
કેમ?
દાદાજી આયા.
હવે સોમનાથ જઈએ ત્યારે.
સોમનાથ ત્યારે
ત્યારે પહેરવાના
ક્યારે જવાનું?
ખાય.
લેવું તારે
ગોળ.
ગોળ નહીં, ગોળ આ નાખ્યો અમાર. ગોળ
તો તારે બીજું શું લેવું?
નહીં, કાંઈ નહીં.
તે હું રાયડું નાખે
એમ કે હાલો ખીર ખાવા બધા.
કે હાલો બધા ખીર ખાવા કે.
હાલો બધા ખીર ખાવા. ખીર ખીર.
દાદાની ખીર ખાવા બધા હાલો. દાદા ખીર જોઈ.
દાદાજી જોઈ આયા.
તે તું હા જુવાર કાઢવા મને શું બેઠો? હે?
જુવારી નથી
રાયફળ છે કે.
જુવારી નથી, આમ ખાવી છે. બસ બસ.
ઘેલા સોમનાથ મેળો. પરસેવામાં લથબથ ઘેલા સોમનાથ મેળો ભાદરવી. આમ તારી કોટન કેન્ડી દેખાય? કોટન કેન્ડી દેખાય? કે હાલો કોટન કેન્ડી ખાવા. હું લેવું લ્યા?
વાહ ભાઈ વાહ, રાજા સાહેબ ડોલા.
હે, એમ કેમ લ્યા ફુગો કેમ કરે ફુગો?
ગેસ કરો, હું લેવું કે હાલ લઈ દો કે.
આખા સોમનાથ.
એમ કેમ લે? હાફ હાફ હાફ.
ગોલા ખવારે, વસ્તુ ખવારે. એવું થવું પડે કે પોર હમો કે રાજા સાહેબ બોર મારીના ગોલા ખાવા જાવું છે ભાઈ. એવા ગોલા ખવાર છે વસ્તુ હો ભાઈ.
લેવી શું જાણે?
બેવો ભાઈ, બેવો. આવો બેનો, આવો.
બા ડોગ લેવાના. કાક વાજ બી કીધે, બે બે લેવા. કાક વાજ બી કીધે ભાઈ, બે બે લેવા. સાક્ષી, શું ખાસ? શું કહેવાય એને? શું કહેવાય આને? હે,
કોટન કેન્ડી.
દાંત બોલ.
Cotton candy.
Cotton candy. આ તો શું લાવી ઈ? હે, મુક દે ને, રમતો મુક, રમતો જો, રમે જો. સાક્ષી, શું પીવે? એ શું છે? બદામ શેક. શું છે ઈ?
બદામ.
હે?
બદામ જ્યુસ.
બદામ શેક. એમ કે હાલો બદામ શેક પીવા. એમ ભરવા ભલે ભરે. જોઈએ, આ પાડે. એમ કે હાલો બદામ શેક પીવા, એમ કે હાલો બદામ શેક પીવા. જો.
ના, અમે
સોમનાથથી ક્યારે આવી આવ્યા?
અત્યારે કાજીની ગામમાં કાજીને કચુંબર બનાવી દેવું મારે. મને એકલા પાગલ બનાવી દે.
એવું કર્યું તું?
અમારી સાથે bye bye.
Tata.
Tata.